નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા નજીક આવેલા ઝંડ હનુમાન મંદિરે માનવ મહેરામણ ઉમટ્યા. પ્રાપ્ત માહિતી મુજબ, શ્રાવણ મહિનાના છેલ્લા શનિવાર હનુમાન દાદાના દર્શનનો અનેરો મહિમા માનવામાં આવે છે, ત્યારે આજે જાંબુઘોડા નજીક આવેલા અભયારણ્યમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ઝંડ હનુમાન ખાતે શ્રાવણ માસના છેલ્લા શનિવારે મેળો ભરાતો હોય છે, જ્યારે ભક્તો શુક્રવારની રાત્રિથી જ પગપાળા સંઘો આવવાની શરૂઆત થઈ જતી હોય છે અને સમગ્ર રોડ ઉપર જાણે કીડિયારું ઉભરાયું હોય એવા દ્રશ્યો જોવા મળતા હોય છે. ઝંડને જોડતા જાંબુઘોડા, ગુંદીવેરી, જબાન, નારુકોટ વગેરે ત્રણ ચાર રસ્તાઓ હોવા છતાં તમામ રસ્તાઓ દાદાના ભક્તોથી ઉભરાયેલા જોવા મળ્યા હતા. લગભગ 2.5 લાખ ઉપરાંત દર્શનાર્થીઓએ દાદાના દર્શનનો લાભ લીધો હોવાનું અનુમાન. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા અને હેડમ્બા વન તરીકે પણ ઓળખાતા ઝંડઘમ ખાતે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલી અખંડ 21 એક ફૂટ જેટલી લાંબી હનુમાન દાદાની પ્રતિમા આવેલી છે, જ્યાં શ્રાવણ મહિનાના છેલ્લા શનિવાર એટલે લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. આ શ્રાવણના છેલ્લા શનિવારે આસપાસના 4થી 5 તાલુકાની લોકો મોટા પ્રમાણમાં અહીં ચાલતા પગપાળા આવે છે, તેમજ ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે, જેને વહીવટીતંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઝંડ મંદિરથી લઈને તમામ રોડ રસ્તા ઉપર પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. તેમજ આરોગ્યની અને વન વિભાગ હાજર જોવા મળ્યો હતો. તેમજ ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનો મંદિરથી લગભગ 7થી 8 કિલોમીટર દૂર પાર્કિંગની વ્યવસ્થા કરાઈ હતી. તેમજ જાંબુઘોડાથી ઝંડ હનુમાન મંદિર સુધી બહારગામ તેમજ સ્થાનિક મંડળો દ્વારા ઠેર ઠેર મહાપ્રસાદીના ભંડારા ઊભા કરાયા હતા, જેમાં ભંડારામાં ચા, દૂધ, છાશ, કેળા, ફરાળી વિવિધ જાતના નાસ્તાની વ્યવસ્થા કરાઈ હતી અને દર્શને આવેલા દર્શનાર્થીઓ લાખોની સંખ્યામાં દાદાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.